રાજપૂતલ પ્રવક્તા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આંતર કોલેજ ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે તેમાં દસ કિલોમીટરની એથ્લેટિક્સ ગેમમાં અમને રમતવીરોની ફરિયાદ મળી કે એથ્લેટિક્સ ગેમમાં જે દસ કિલોમીટરની હોય તેમાં વિદ્યાર્થીઓને જે ફિનિશિંગ પોઈન્ટ ઉપર પહોંચવાનું હોય ત્યાં હાજર રહેલા રેફરીઓ દ્વારા અન્યાય કરવામાં આવ્યો જે વિદ્યાર્થી ખરેખર ફિનિશિંગ પોઈન્ટ પહેલો જેને પાસ પાર કર્યો છે એ વિદ્યાર્થીને બીજા નંબર પર ઉત્તીર્ણ કરવામાં આવ્યો છે એટલે જે આ રમતવીરો છે તેમના મિત્રો દ્વારા ફ્રન્ટ સાઈડથી જે ઉતારેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જે ગ્રીન ટી શર્ટ પહેરેલા વિદ્યાર્થી જે રમતવીર છે એમને પહેલા ફિનિશિંગ પોઈન્ટ ઉપર એટલે કે જે પ્રથમ વિજેતા થાય તેમને બીજો વિજેતા જાહેર કર્યો છે અને ક્યાંકને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટ

કારણ કે જે રમતવીર જે પોતે પ્રથમ વિજેતા પાસ થાય છે તેમની સાથે અન્યાય ક્યાંક ને ક્યાંક રમતવીરો અસર થાય અને રમતવીરોના મોરલ ડાઉન થવાનું ક્યાંક ને ક્યાંક રેફરીઓ અને સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના અને સત્તાધીશો કામ કરી રહ્યા છે આ વિડીયોમાં સ્પષ્ટપણે જણાય આવે છે કે જે ગ્રીન ટી શર્ટ પહેરેલો વિદ્યાર્થી જેમને એસી વર્ષ જૂનો રેકોર્ડ તોડી અને આ ગેમમાં સૌ ટૂંકા સમયમાં ફિનિશિંગ પોઈન્ટ ઉપર પાસ કર્યું છે તેમ છતાંય અહીંયા હાજર રહેલા રેફરીઓએ અન્યાય કર્યો છે વાલા દૌલાની નીતિ કરી છે અમે રજીસ્ટ્રાર સાહેબને કીધું છે કે તાત્કાલિકપણે આ વિડીયોના આધાર ઉપર તમે સ્લો મોશન ફંક્શનનો ઉપયોગ કરીને સ્પષ્ટપણે જે જે પણ પારદર્શિતાથી નિર્ણય આવતો એ આપો જો આમાં કોઈપણ જાતનું રાજકારણ કે વાલા દૌલાની નીતિ થશે તો સોમવારે અમે કોંગ્રેસ અને કોંગ્રેસના વિદ્યાર્થી કાર્યકર્તાઓ જે આંતર કોલેજ સ્પર્ધાની અંદર ધરણા કરીશું અને વિરોધ દર્શાવશું